નમસ્કાર મિત્રો, વાત થઈ રહી છે હાલના જે નવા કાયદા બદલાયેલા છે, આઈપીસી, સીઆરપીસી અને ભારતીય એવિડન્સ એક્ટ. પરંતુ હાલમાં જે જે કાયદા છે 2023માં, તેમાં સુધારો આવેલો છે અને ભારતીય ન્યાય સંહિતા 23માં, પછી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય નાગરિક સાક્ષ્ય અધિનિયમ 2023, આ ત્રણેય મુજબ હાલમાં કોર્ટમાં કેસ ચાલે છે. તેમજ તમને પોલીસ એરેસ્ટ કરે છે. પોલીસ એરેસ્ટ કરે છે ત્યારબાદ તેને તમને જ્યારે કોર્ટમાં રજૂ કરે છે ત્યારે સાક્ષી અધિનિયમ મુજબ તેમાં તમારો કેસ ચાલે છે. હવે જ્યારે તમને કે પણ જગ્યાએ તમે પોલીસમાં એક અરજી કરો અને એમાં તમને એમ થાય કે ભાઈ, આમાં અજાણ્યો માણસ એક આવી અને મને રંજાડ કરી ગયો, અજાણ્યો માણસ આવી અને ચોરી કરી ગયો, અજાણ્યો એક માણસ આવી અને મારી ગાડીને નુકસાન કરી ગયું. પણ હકીકતમાં તમે રોજે બરોજ જ્યારે જતા આવતા હો છો ત્યારે તમારે ગોર કરવું જોઈએ કે તમારી આજુબાજુમાં કોણ છે એ તમને સપોર્ટ કરે છે, કોણ અનસપોર્ટ કરે છે, કોણ છે એમાં આમાં રંજાડ કરે છે. પછી તમારી ઓફિસમાં હોય, તમારા ઘરમાં હોય, તમારા જોબમાં હોય, આ બધી જગ્યાએ તમે સતત જોતા રહો તો ભારતીય સાક્ષી અધિનિયમ, ભારતીય પુરાવા અધિનિયમ મુજબ 114 અને 511 મુજબ તમે એને પેલા તોમતદારમાં લઈ શકો છો. મેન તોમતદાર છે એ જ્યારે એને એરેસ્ટ કરવામાં આવશે અને આજુબાજુ ઘણા બધા કેમેરા હોય છે, એટલે કોઈએ પણ હવે એવી મૂંઝાવાની જરૂર નથી કે આરોપી નહીં પકડાય. ક્યાંય પણ, કોઈ પણ ગામ, કોઈ પણ અંતરિયાળ એરિયામાં પણ જ્યારે તમે જાઓ છો ત્યારે તમારે જોવાનું કે તમારે કોઈ પણ એમ કહે કે ભાઈ, ના ના ના, હવે એ મળે એમ નથી, એવું મનમાં ને મનમાં તમે ધારી લ્યો, એના કરતાં તમે જે તે પોલીસ સ્ટેશન જઈને અરજી આપો અને તમે શકદારના નામ ખોલાવો. શકદારના, કોના? શકદારના, કે હું જ્યારે નીકળું છું ત્યારે આ ભાઈ મારી સામે જોવે છે, એ આ રીતને કરે છે, એની હલચલ શું છે, એનું કયા તરફે ધ્યાન છે, એનું તમારા પૈસા તરફે ધ્યાન છે, તમારા વાહન તરફે ધ્યાન છે, તમારી તરફે ધ્યાન છે, તમારા શારીરિક ઓલા તરફે ધ્યાન છે, આ બધું તમને ખ્યાલ આવી જાય અને તમે અને આ બધું ગોર કરી અને તમે એમાં લખી શકો. બાકી જો ત્યારે ન લખ્યું હોય તો તમે તમારા નિવેદનમાં પણ તમે એનું ખોલાવી શકો કે મારા પાડોશમાં રમેશભાઈ નામનો વ્યક્તિ છે, એ હંમેશા મને રંજાડ કરે છે અને એ અમે જઈએ પછી તો એના કેમેરાના ફૂટેજ મળી પણ જાય છે, એટલે એમાં મૂંઝાવાની જરૂર નથી. એટલે સચોટ તમને એ આરોપી મળી જાય છે. એટલે કોઈએ પણ હાલમાં મૂંઝાવાની જરૂર નથી કે આપણે ન હોય ત્યારે આ લોકો રંજાડ કરે છે ને મારે કેમ. મારી પાસે એક રાજકોટનો કેસ આવેલો છે અને એ હું રાજકોટ સોલ્વ કરવા ગઈ હતી કે ત્યાં એક મીરાબેન કરીને હતા. મીરાબેન કેવા હતા, લગભગ લુવાણા હતા કે ખબર નહીં કેવા કાસ્ટના હતા એ, પણ હું એનું ના આગળ અટક નહીં કહી શકું. પરંતુ એ બેનને જ્યારે એ સોસાયટીમાં રહેતા હતા ત્યારે તેને જે આ લોકો પાછળથી એને જે ટોર્ચરિંગ કરતા હતા અને એના વસ્તુઓની રંજાડ કરતા હતા, સોસાયટીઓમાં રંજાડ કરતા હતા, આવા વ્યક્તિઓ જે તમારી સાથે જ રહેતા હોય છે. તો હાલમાં સોસાયટીમાં આવા ઘણા બધા પ્રશ્નો છે, તો આવા વ્યક્તિઓને પણ એક લિસ્ટ બનાવવું જોઈએ. મારી એવી પોલીસ અધ્યક્ષશ્રીને અરજ છે કે સોસાયટીના શકદારમાં આરોપીઓના આવા નામનું 100નું લિસ્ટ બનાવવું કે જેથી કરીને આવા જે તાઇફા કરી અને પેલા બેસે છે ઓટલે કે દુકાને કે પાનની દુકાને અને પછી લોકોની અવર જવર ઉપર ધ્યાન રાખે છે અને પછી એ જાય પછી કે એની ગેરહાજરીમાં તેઓ અલગ અલગ પ્રકારની રંજાડ સોસાયટીમાં કરતા હોય છે. કોઈ એવા હોય છે કે જે બાતમી આપી અને ચોરી કરાવવામાં સપોર્ટ કરતા હોય છે. તો મારું એક આ ધ્યાનમાં આવેલું છે, તો આજ એક તાત્કાલિક રીતે આનું લિસ્ટ બનાવી અને આવા શકદાર માણસો જે છે કે જેઓ બાતમી આપીને ધોમ પૈસા કમાય છે અને સોસાયટીઓમાં રંજાડ કરે છે બીજાને, અને વયોવૃદ્ધો પણ આનાથી આત્મહત્યા કરે છે આવા માણસોથી. મારી પાસે એવા પણ કેસો આવેલા છે જુનાગઢમાં જ. તો આના માટે તમે ફરિયાદ કરી, માત્ર અરજી કરવાની છે, તમારે ફરિયાદ પણ નથી કરવાની. એ અરજી કરી અને એમાં શકદારમાં એનું નામ ખોલાવો એટલે ડેફિનેટલી એને આરોપી તરીકે અટક કરવામાં આવે છે અને એને 7 વર્ષની સજાની જોગવાઈ છે. જે પ્રમાણે એનો ગુનો થાય છે એ પ્રમાણે સજાની જોગવાઈ છે. એ કેસ હલાવો અને ભારતીય સુરક્ષા અધિનિયમ તથા ભારતીય એવિડન્સ એક્ટ મુજબ તે આરોપી છે અને આરોપીને અટક કરવામાં આવે છે. અને પોલીસ અત્યારે સાયબર જે છે, સાયબર ગુના ડિટેક્ટ થાય છે, જે આવા ગુનાઓ ખાસ ડિટેક્ટ થાય છે. હાલમાં ઘણું આગળ છે ઇન્ટરનેટમાં મીડિયા. તો મિત્રો, જુનાગઢની જનતા ક્યારેય પણ એવું ન વિચારો કે હું વયો જાઉં કે હું વહી જાઉં પછી આવું થાય છે, તો આવું શું કારણોસર થાય છે, એવું મનોમન મંથન વિચારો. એના કરતાં પોલીસ સ્ટેશનમાં અરજી આપો. પોલીસ સ્ટેશનમાં અરજી ના આપો તો કંટ્રોલમાં ફોન કરો કે ભાઈ, આવા આવા શકદાર વ્યક્તિઓ છે કે જેઓ પોતાની હલચલ કરીને સોસાયટીઓમાં પરેશાની કરે છે, દુકાનો તોડાવે છે, તાળા તોડાવે છે અને ચોરીઓ કરાવે છે, બીજાને રંજાડ કરે છે, કોઈને બીજા વ્યાજ વટાવના પૈસા માગતા હોય એની બાતમીઓ આપતા હોય છે. તો આવાઓને ખાસ લિસ્ટ બનાવી 114 વાળા જે મદદગારીવાળા છે, 511માં આવે છે, આવાઓને તાત્કાલિક 100નું લિસ્ટ બહાર પાડીને સોસાયટીમાં સુરક્ષા કરવાની, જે કેમેરા કરી એમ સોસાયટી સુરક્ષા કરવાની મારી અરજ છે. ધર્મિષ્ઠા જોશી, એડવોકેટ એન્ડ નોટરી, જુનાગઢ.